અંજાર વિકાસ અભિયાન અને અંજાર કાયસ્થ બ્રહ્મ સમાજ દ્વારા સર્વ જ્ઞાતિય માટે આયુષ્યમાન કાર્ડ કેમ્પ યોજવામાં આવેલ. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં આવેલ લોકોના આયુષ્યમાન કાર્ડ, વયવંદના 70+ કાર્ડ તેમજ રાશન કાર્ડમાં ઈકેવાયસી કરી આપવામાં આવેલ. કાર્યક્રમના અધ્યક્ષ અંજાર વિસ્તારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબની આગેવાની દ્વારા સરકાર શ્રી અંજાર શહેર અને તાલુકાના વિકાસના કામો અંગેની સમીક્ષા લોક સમક્ષ મૂકવામાં આવેલ હતી. ભગવતાચાર્ય શ્રી દિનેશભાઈ રાવલ સમાજમાં સમરસતા અને ભાઈચારાની ભાવના વડે સામાજિક વિકાસ અંગેનું માર્ગદર્શન આપેલ હતું. અંજાર તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી હિરેનભાઈ ખાંડેકા, કાયસ્થ સમાજના પ્રમુખ શ્રી તેજસભાઈ મહેતા, મંત્રી શ્રી પરાગભાઈ મહેતા, ઉપપ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ મહેતા, શ્રી અક્ષય મહેતા, ખજાનચી શ્રી સંજયભાઈ મહેતા, અંજાર વિકાસ અભિયાન સંસ્થાના શ્રી ડાયાલાલભાઈ રાઠોડ, વૈશાલીબેન, જાગૃતિબેન, ભાણજીભાઈ, અંજાર અર્બન હેલ્થ સેન્ટરમાંથી ડોક્ટર ઈશાનભાઈ પટેલ, રમેશભાઈ ચૌહાણ, રમેશભાઈ દેવરિયા, વોર્ડ નંબર 6ના કાઉન્સિલર શ્રી વિજયભાઈ પલણ, યુસુફભાઈ બાયડ, સલીમભાઈ બાયડ જોડાયા હતા. આ કાર્યક્રમનું સંચાલન વિરાજબેન દેસાઈના આભાર વિધિ ધ્રુવીબેન મહેતાએ કરેલી. Javed Shah, HBN TV news, Anjar.